સરહદનો પ્રવાસ અને વિકાસ. જી હા, રાજ્ય સરકારે બોર્ડરને ટુરિઝમ પ્લેસ તરીકે વિકસાવવાની યોજના બનાવી છે. ત્યારે બારે માસ બોર્ડર પર રહીને સરહદની સુરક્ષા કરતા જવાનોએ પણ ઉત્સાહ દાખવ્યો છે. એમણે કેટલાક એવા મુદ્દાઓ વિશે વહીવટી તંત્રનું ધ્યાન પણ દોર્યું છે, જેનાથી તેમને અને આવનાર પ્રવાસીઓને લાભ થશે, જેની સામે વહીવટી તંત્રએ પણ હકારાત્મક અભિગમ દાખવ્યો છે.
સરહદની સુરક્ષા કરતા જવાનો દેશને પાકિસ્તાનની કોઈ પણ હરકતથી બચાવવા રાત દિવસ ચાંપતી નજર રાખે છે. આમ તો જવાનો સામાન્ય સંજોગોમાં પોતાની સમસ્યાઓ રજૂ કરતા નથી, પરંતુ સરહદને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની વાત ચાલી રહી છે ત્યારે સરહદ પરના જવાનોએ પોતાની સમસ્યાઓ દૂર થાય તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. જવાનોના જણાવ્યા મુજબ પહેલી સમસ્યા એ છે કે બીઓપી સુધી પાણી પહોંચતું નથી. આ સિવાય જવાનો એમને મોબાઈલ કવરેજ મળે તથા એટીએમની સુવિધા મળે તેવી ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. મોબાઈલ ટાવર અને એટીએમ લગાવવા માટે રણમાં આવેલું નડાબેટ ધામ ઉત્તમ ગણવામાં આવી રહ્યું છે, કેમ કે જવાનોની આવન જાવન અહીં સતત રહે છે. વત્તા નડાબેટ આસ્થાનું કેન્દ્ર પણ છે.
जो अभी इनकी समस्या है वो मेन है कि एक तो पानी की समस्या है, फिर भी काफ़ी हद तक सॉर्ट आउट कर दिया है GUJARAT STATE ने, जो कि पानी हमारा इस वाटर पॉइंट तक आ चुका है और फर्दर आगे ये बीओपी तक पहुंचाने की I think एक दो महीने में ये पहुंच जाएगा पानी। और हम शुक्रिया अदा करते हैं GUJARAT STATE का कि जो उन्होंने BADP scheme के तहत जवानों को ये जो सुविधा उपलब्ध कराई है। और सेकेंडली कुछ यहाँ प्रॉब्लम है हमारे जवानों को कि मोबाइल वगैरह का थोड़ा प्रॉब्लम है, कम्युनिकेशन का, वो भी मैंने रिक्वेस्ट किया है जो सिविल एडमिनिस्ट्रेशन से कि वो नाराबेट में अगर एक टावर लग जाए तो वो भी प्रॉब्लम सॉर्ट आउट हो जाएगी। और बाकी ATM की है तो ATM भी हमने रिक्वेस्ट किया है नाराबेट में लग जाए।
રાજ્ય સરકારે વાવ તાલુકાના વિકાસ સાથે બોર્ડર વિસ્તારનો પણ પ્રવાસન ક્ષેત્રે વિકાસ થાય તે માટે પ્રયત્નો હાથ ધર્યા છે. તેમાં બોર્ડર એરિયા development યોજનામાં બોર્ડરની સમાંતર ચોકી સુધી પાણી પહોંચાડવા ઉપરાંત નડાબેટમાં બીએસએનએલનું મોબાઈલ ટાવર અને એટીએમની સુવિધા ઊભી કરવાની જિલ્લા વિકાસ અધિકારીએ ખાતરી આપી છે.
આ ઊભા છીએ પોઈન્ટ સુધી તો 5 લાખ લીટરનો અંડરગ્રાઉન્ડ સંપ અને પાણી આવી ગયું છે. હવે બંને બોર્ડરની બંને સાઈડમાં જ્યાં જ્યાં એમની બીઓપી છે ત્યાં પાણી પહોંચાડવાની વાત છે. પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ સાથે મિટિંગ કરી બોર્ડર એરિયા development પ્લાન છે, આપણો પ્રોજેક્ટ છે, એની અંદર લઈ અને કોઈ પણ રીતે બોર્ડરના જવાનોને જેટલી સુવિધા મળે એટલી ચોક્કસ અપાવીશું. બીજો મુદ્દો હતો નળાબેટમાં બીએસએનએલનો ટાવર લગાવવાનો, તો બીએસએનએલના અધિકારીઓ સાથે વાત કરીશું અને એટીએમ તો બેંકના અધિકારીઓ સાથે વાત કરીશું. નરાબેટ ઉપર લગાવવાથી તો આપણા 12 મહિને 5-6 લાખ યાત્રાળુઓ પણ ત્યાં આવે છે, એમને પણ સુવિધા મળશે અને સાથે સાથે આપણા જવાનોને સુવિધા મળશે.
રાજ્ય સરકારના પ્રયત્નના કારણે પરિવારથી દૂર રહીને દેશની સેવા કરતા આ જવાનો સરહદ પર મોબાઈલ કવરેજ મળતા પોતાના પરિવાર અને મિત્રો સાથે સંપર્કમાં રહી શકશે તથા એટીએમ સુવિધા મળતા તેમની રોકડ મેળવવાની સમસ્યા પણ દૂર થશે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.
તો પાકિસ્તાનને જોડતી બનાસકાંઠાની બોર્ડરને રાજ્ય સરકાર દ્વારા પ્રવાસન ક્ષેત્ર તરીકે વિકસાવવાનું આયોજન છે, ત્યારે નડાબેટમાં આવેલું નડેશ્વરી માતાજીનું ઐતિહાસિક મંદિર પણ ટુરિઝમ પ્લેસ તરીકે મહત્વનું માધ્યમ સાબિત થઈ શકે તેમ છે.
સુઈ ગામથી પશ્ચિમ દિશા તરફ નજર કરો એટલે વેરાણ રણ નજરે પડે. વાવ તાલુકાના છેવાડાના ગામ સુઈ ગામથી 20 કિલોમીટર દૂર નડાબેટ તરીકે ઓળખાતું ઉજ્જડ ગામ આવેલું છે. આ ગામમાં એક વ્યક્તિ પણ વસતો નથી, માત્ર નડેશ્વરી માતાનું મંદિર આવેલું છે. રણમાં મંદિર પાછળની કથા એવી છે કે રા નવઘણ પોતાની બહેન જાહલને બચાવવા લશ્કર લઈ સિંધમાં ગયો ત્યારે માતાજીએ પરચો આપેલો અને આખા લશ્કરને જમાડ્યું હતું. બીજી એક વાયકા મુજબ 1971ના ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે માતાજીએ કમાન્ડન્ટની જીપ ઉપર દીવા રૂપે બિરાજીને નગર પાકર સુધીનો રસ્તો બતાવ્યો હતો. ત્યારથી આ મંદિરમાં બીએસએફના જવાન પૂજારી તરીકે સેવા આપે છે.
और हमारे जितने भी यहाँ पर बटालियन चेंज होती है, आते हैं जाते हैं, तो एक जो ब्राह्मण है जो अच्छी पूजा जानता है, माता जी के बारे में सारा काम कर सकता है, उसी को हमारे अधिकारीगण यहाँ पर लगाते हैं, जिन्हें विश्वास है कि हमारा अच्छा एक ब्राह्मण है, अच्छा पंडित है, ये सेवा कर सकता है। तो तब से ही जो भी यहाँ बटालियन रहती है उसका एक ब्राह्मण लगाएंगे। अगर वो छुट्टी जाएगा या कहीं ड्यूटी पर जाएगा तो उसके बदले में दूसरा आदमी यहाँ आएगा।
વર્ષ દરમિયાન નડેશ્વરી માતાના મંદિરે 5 લાખ શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. 18 વર્ણના કુળદેવી તરીકે પૂજાતા નડેશ્વરી માતા પર બીએસએફના જવાનો અતૂટ શ્રદ્ધા ધરાવે છે. 1971ના યુદ્ધ પછી જે બટાલિયન અહીંની બોર્ડર પર ફરજ બજાવતી આવી છે તેનો એક બ્રાહ્મણ જવાન માતાજીની સેવા પૂજામાં રહે છે. પૂજારી તરીકે સેવા આપતા બીએસએફના જવાનને બોર્ડર પર ફરજ બજાવવાની હોતી નથી, પણ મંદિરમાં જ ફૂલ ટાઈમ પૂજારી તરીકે સેવા આપવાની પરંપરા છે અને જવાનનો પગાર સરકારમાંથી આપવામાં આવે છે.
અહીંયા 27 વર્ષથી આ ટ્રસ્ટ નડાબેટ ટેમ્પલ ટ્રસ્ટ એની સેવા કરી રહ્યું છે. અગાઉ અહીંયા બીએસએફના જવાનો પોતે માનો એક નાનકડું ડેરો બનાવી અને પૂજા કરતા હતા અને અત્યારે હાલ એક ટ્રસ્ટનો પૂજારી અને એક બીએસએફનો પૂજારી એમ સેવા કરી અને તમામને અહીંયા સેવા આપી રહ્યા છે.
પ્રવાસન ક્ષેત્રે આ વિસ્તારનો વિકાસ થાય તો તેના ભાગરૂપે પાકિસ્તાનની સરહદ પાસે આવેલું નડેશ્વરી માતાજીનું આ મંદિર પણ પ્રવાસન માટેનું મુખ્ય માધ્યમ બની શકે એમ છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.
પ્રવાસીઓ માટે અહીંયા આકર્ષણના કેન્દ્રો શું છે તેની વાત કરીશું એક વિરામ બાદ. આપ જોતા રહો VTV.